જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ વિડીયોની મારી પાસે બિલકુલ એટલે બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. આજે તમે જોઈ રહ્યા છો, ખાસ તો મેં અનેક વાર વિડીયોની મારી પાસે કીધેલું છે કે તમારું વાહન છે, તમે તારે હાંકી શકો, એમાં ના નહીં, પણ કોઈ અબોલ જીવ ક્રોસિંગ કરતું હોય તો આપણે થોડાક સમય માટે આપણું વાહન ધીમું રાખવું જોઈએ. ગઈકાલની ઘટના એમ કેવું હોય તો કહેવાય કે પાલીતાણાથી સોનગઢ હાઈવે રોડ છે, આ ઘોડીનાળ પહેલા એક ગૌ માતાનું અકસ્માત થાય છે. એ રોડ ઉપર એમ કહેવાય કે હજારોની સંખ્યામાં ત્યાંથી વાહન લઈ અને લોકો નીકળે છે, હજારો કરતા પણ વધારે લોકો ત્યાંથી વાહન લઈને નીકળે છે, પણ એમાંથી કોઈ પણ વ્યક્તિ એવો જાગૃત ન નીકળ્યો કે એ વ્યક્તિએ મને કોલ કર્યો. એક હજાર લોકો કરતા પણ વધારે રોડ ઉપર નીકળ્યા ને એક એક વ્યક્તિ એમાં જાગૃત ન નીકળ્યો. એ આ એ સમયે કહેવું પડે કે આ વિડીયોની મારી પાસે દુઃખ લેવા જેવી વાત છે, ગૌરવ લેવા જેવી વાત નથી. એક હજાર કરતા પણ વધારે લોકો ત્યાંથી નીકળ્યા, પણ એ કોઈ વ્યક્તિ એમ ન થયું કે હાલો આપણે નજીકની ગૌ જીવદયા સંસ્થા અથવા કોઈ પણ જીવદયાના કાર્ય કરતા હોય એ લોકોને કોલ કરીએ. એટલે મારો ખાસ આ વિડીયો બનાવવાનો એવો હેતુ છે કે તમે થોડાક જાગૃત થાવ, જેથી કરી અને આપણી ગૌ માતા, આપણા નંદી મહારાજ, આપણા કોઈ પણ અબોલ જીવ હેરાન ન થાય. આવા તો અનેક અબોલ જીવો એમ કહેવાય કે રોડ ઉપર અકસ્માત થતા હશે, ખાડા ખાળિયામાં પડી જતા હશે અને કેમ એનો જીવ જતો હશે એ તો એ અબોલ જીવને જ ખબર હશે. આપણી વાત કરીએ, આપણે નાની એવી ઠેસ વાગે ને આપણે તાત્કાલિક દવાખાને વયા જ આવીએ અને આપણે આપણી ટ્રીટમેન્ટ જાતે કરાવી નાખવી જોઈએ. શું લેવા કે આપણે ભગવાને આપણને બધું બોલવાનું, ચાલવાનું, સાંભળવાનું બધું બબે હાથ બબે પગ દીધા છે, પણ એક ગૌ માતા એમ કહેવાય કે ચાર કલાક કરતા પણ વધારે ત્યાં તડપ રહેતા હતા અને એ સમયે ત્યાંથી એક કોઈ જાગૃત યુવાન નીકળ્યો અને એ યુવાનને ખબર પડી કે આ કોલમાં દિનેશભાઈને સો સો ટકા બોલાવવા પડે એમ છે. એ યુવાને કર્યો, એને લાખ લાખ વંદન છે કે એને એક ગૌ માતાની પીડા જોઈ અને તાત્કાલિક આપણને કોલ કરો અને આપણે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને તાત્કાલિક ઘટના સ્થળે ગયા એટલે આપણે તાત્કાલિક ડિસિઝન લઈ લીધું કે આ ગૌ માતાને સો સો ટકા ગૌશાળા જ મૂકવા પડે તો જ આને સારું થાય. એમ કેવું હોય તો કહેવાય કે એક ગૌ મકાન ગૌ માતાને અકસ્માત થયું અને એ એમ કહેવાય ધોમ તડકે તડપ રહ્યા હતા, પણ કોઈ ઉભરાવા માટે તૈયાર નહોતું. જ્યારે હું ત્યાં સ્થળ પર ગયો ને તો એને દસ લોકો પછી ઉભા રહ્યા. એટલે હું એવું નથી કહેતો કે હું આવું ને તમે ઉભા રહ્યો, પણ હું આવું પહેલા તમે કાંક ઉભા રહ્યો હતા, જેથી કરી એ ગૌ માતા અથવા અન્ય બોલજીવો જે એમ કહેવાય કે જે પીડા, જે દુઃખ, જે દર્દ સહન કરતા હશે એમાંથી એને કાંક ઓછું થશે. અને હકીકતમાં કહું ને, આ વિડીયોની માલપા બિલકુલ એટલે બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. તમે જે સાઈડમાં મારા ફોટોગ્રાફી જોઈ રહ્યા છો એ ગઈકાલના છે. એટલે હું અનેક વાર કહી ચૂક્યો છું કે આપણે સૌ થોડા થોડા જાગૃત થવી, જેથી કરી કોઈ પણ અબોલ જીવ કોઈ પણ જગ્યાએ કોઈ પણ તકલીફ અથવા કોઈ પણ મુશ્કેલીમાં હોય તો એને તાત્કાલિક સેવા મળી રહે. અને એવું નથી કે તમારે મને જ કોલ કરવો, તમારી નજીકમાં કોઈ પણ જીવદયાની સંસ્થા હોય, જીવદયાનું કાર્ય કરતા હોય, કોઈ પણ એનજીઓ હોય, તો એને તમે તાત્કાલિક રિંગ કરો કે ભાઈ અહીંયા આ જગ્યાએ આ રીતનો પ્રોબ્લેમ છે, તો એ લોકો તાત્કાલિક આવશે અને તાત્કાલિક સેવા કરશે. જેથી કરી અને તમે એક આંગળી સીંધવાનું જે પુણ્ય લ્યો છો એમાં બહુ મોટો ફાળો અને બહુ મોટું પુણ્ય છે. એટલે એવું નથી કે સેવા કરવી જરૂરી છે, તમે ખાલી એક કોલ કરો એ પણ મોટામાં મોટી સેવા છે કે સામે ગૌ સેવક ભાઈ અને અથવા કોઈ પણ એનજીઓ અથવા જીવદયા સંસ્થાને ખબર પડે કે લોકો આ જાગૃત થઈ રહ્યા છે. એક ગૌ માતાને જો અકસ્માત થાય અને પાંચ પાંચ છ છ કલાક સુધી ત્યાં દુઃખ, પીડા અને દર્દ સહન કરવું પડતું હોય તો આનાથી મોટી આપણી ભૂલ કઈ હોઈ શકે? એટલે એક ગૌ માતા માટે અવશ્ય તમને રિક્વેસ્ટ કરી કે આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરો અને જો કદાચ કોઈ આ વ્યક્તિ આ વિડીયો જોશે અને હકીકતમાં એને એમ થશે કે નહીં ભાઈ, દિનેશભાઈની વાત સો ટકા સાચી છે, અને એ વ્યક્તિ કાલથી જ તે એમ કહું કે જાગૃત થશે કે ભાઈ કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ જાગૃત તકલીફમાં હોય તો તાત્કાલિક એને સેવા મળી રહે. અને ફરી પાછો કહું છું કે હું પાલીતાણામાં તેમજ પાલીતાણાની આજુબાજુના વિસ્તારમાં સેવા આપું છું, તો ખાલી એટલા જ વિસ્તારમાંથી કોલ નથી આવતા, અલગ અલગ વિસ્તારમાંથી ચારસો ચારસો કિલોમીટરના અંતર ઉપરથી કોલ આવે છે. અને ત્યાંની નજીકની આપણી કોઈ પણ જીવદયા સંસ્થા અથવા કોઈ પણ ગૌશાળા હોય તો આપણે એમની જોડે વાત કરીએ છીએ અને એક અબોલ જીવને ત્યાં આશરો અપાવતા હોઈએ છીએ. એટલે ખાસ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. અને મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. દિનેશ ચૌહાણ મારું નામ છે, પાલીતાણામાં રહું છું અને અલગ અલગ વિસ્તારમાં સેવા આપું છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.